સાંતલપુર તાલુકાના મઢુત્રા ગામના યુવક મંડળ દ્વારા સેવાની અનોખી પહેલ. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના મઢુત્રા ગામના યુવક મંડળ દ્વારા ચૈત્ર માસની અંદર અનોખું સેવાકીય કાર્ય કરતા બીજા લોકોને પણ પ્રેરણા મળે તેવું સેવાનું કાર્ય આજરોજ ગામના યુવક મંડળ દ્વારા કરવામાં આવ્યું. ચૈત્ર માસની અંદર કીડીઓને ભોજન મળી રહે તેના માટે શ્રીફળની અંદર લોટ, ગોળ, સાકર અને અન્ય મેવાઓ નાખી ત્રણસો જેવા શ્રીફળની અંદર ભરી ઝાડની નીચે રાખવાથી કીડી અને અન્ય નાના જીવજંતુઓને ખોરાક મળી રહે તેના માટે ચિંતા કરી સરસ મજાનું કાર્ય કરવામાં આવ્યું. આ કાર્ય જોઈને ગામના આગેવાનોએ બીજા લોકોને પણ પ્રેરણા આપી અને તમે પણ સેવાકીય કાર્ય કરો તેવું અનોખું પહેલ કરતા પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના મઢુત્રા ગામનું યુવક મંડળ. Report by Bhagirathsinh Jadeja, Santalpur, Patan.
Hasmukh Upadhyay, ગામ મઢુત્રા, તાલુકો સાંતલપુર. આજે અમે જે કાર્ય કરી રહ્યા છીએ ચૈત્ર મહિનામાં, ચૈત્ર મહિનો આખો કીડિયારું પૂરવાથી જે પુણ્ય મળે છે, એક નારિયેલ મૂકવાથી એટલું જ પુણ્ય મળે છે. એના માટે અમે સાથે મળીને અમે યુવક મંડળ મઢુત્રા ગામમાં આ આયોજન કર્યું છે, જેથી અમે બસોથી ત્રણસો નારિયેલ ભરીને પીલુના થડમાં મૂકી શકીએ, જેથી કીડીઓને રહેઠાણ અને ખોરાક બંને મળી રહે. ચોમાસાના ચાર મહિના તેનું સંરક્ષણ થાય અને તે ખોરાક અને રહેઠાણ બંને મેળવી શકે. સાથે સાથે પીલુંનું પણ સંરક્ષણ કરવું પડે, જેથી પક્ષીઓને ખોરાક મળી રહે અને પક્ષીઓનું પણ સંરક્ષણ થાય. તો હું આપને એક સંદેશ આપવા માંગુ છું કે અમે જે અમારા ગામમાં કાર્ય કરી રહ્યા છીએ એવું જ કાર્ય આપ સૌ યુવાનો બહાર આવો અને દરેક ગામડામાં આવું કાર્ય થાય એના માટે હું એક આ પ્રેરણા માટે આ એક સંદેશ આપી રહ્યો છું. જય હિન્દ.